ગળપાદર પાસે સાઠ પોઈન્ટ ચોપન લાખના દારૂ સાથે એક ઝડપાયો. ગાંધીધામ તાલુકાના ગળપાદર નજીક દારૂનું કટિંગ થાય તે પહેલા પોલીસ ત્રાટકી હતી અને મરચાની આડમાં ટેમ્પોમાં ચોરખાનું બનાવી અહીં લઈ અવાયેલો શરાબ જપ્ત કરાયો હતો. પોલીસે રૂપિયા સાઠ લાખ ચોપન હજાર ચારસો એંસીના દારૂ સાથે એક શખ્સને પકડી પાડ્યો હતો, જ્યારે પાંચ શખ્સ નાસી જવામાં સફળ રહ્યા હતા. ગળપાદરથી શાંતિધામ બાજુ જતા માર્ગે જૂના રેલવે પુલ અને ગૌશાળા વચ્ચે બાવળની ઝાડીમાં એલસીબીએ છાપો માર્યો હતો. અહીં કટિંગ કરતા શખ્સો પોલીસને જોઈને નાસવા લાગ્યા હતા. પોલીસે ટ્રાન્સપોર્ટ કમિશનર એજન્ટનું કામ કરતા અરબાઝ સાયરાબાનો શાહમદારને પકડી પાડ્યો હતો, જ્યારે તેના ભાગીદારો સચિન ઉર્ફે સતલો વિનોદ ચૌહાણ વાળંદ, વિપુલ ઉર્ફે વિશાલ લક્ષ્મણ પટેલ, સાગર ઉર્ફે વાઘ ઈશ્વરદાસ લશ્કરી રામનંદી સાધુ, નિખિલ ઉર્ફે બીજલ વીરડા આહિર તથા આઈસર ટેમ્પોનો ચાલક નાસી જવામાં સફળ રહ્યા હતા. રણજીતસિંહ નામના શખ્સે મરચાની ત્રીસ કિલોની ત્રણસો પચીસ બોરી આ tempo number N L zero one A G છવ્વીસ તોતેરમાં ભરી હતી અને બોરીઓની વચ્ચે ટેમ્પોમાં ચોરખાનું બનાવી તેમાં દારૂની પેટીઓ સંતાડવામાં આવી હતી. આ ચોરખાનામાંથી દારૂ ઉતારી કટિંગ થાય તે પહેલા પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી. ટેમ્પોમાંથી રોયલ ચેલેન્જ સાતસો પચાસ મિલીની બે હજાર બસો બાણું બોટલ, રોયલ સ્ટેગની સાતસો પચાસ મિલીની આઠસો ચોસઠ બોટલ, ઓલ સિઝન ત્રણસો પચાસ મિલીની અડતાલીસ બોટલ તેમજ રોયલ ચેલેન્જ એકસો એંસી મિલીના પાંચ હજાર નવસો ચાર ક્વાટરિયા એમ કુલ રૂપિયા સાઠ લાખ ચોપન હજાર ચારસો એંસીનો અંગ્રેજી શરાબનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો હતો. પોલીસે ટેમ્પો એક્ટિવા નંબર જીજે ઓગણચાલીસ ઈ ત્રેસઠ નવ્વાણું, જુદા જુદા મોબાઈલ મળીને કુલ રૂપિયા ત્ર્યાસી લાખ ઓગણત્રીસ હજાર બસો એંશીનો કુલ મુદ્દામાલ હસ્તગત કરવામાં આવ્યો હતો. આ સફળ કામગીરીમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama તથા police sub inspector D G Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.